Good morning,
Good morning.
good morning. Amit Prajapati વ્લોગમાં સ્વાગત છે. આજે તો પાછું વહેલું જવાનું છે સ્કૂલે. સાડા નવનો ટાઈમ છે, નવ પિસ્તાલીસથી ચાર વાગે છૂટવાનું. હા બે જા ટકટી ગઈ.
વહેલું જવાનું, આવી જવાનું ટાઈમ એનો બે.
ઓહો, ગુડ મોર્નિંગ.
Good morning.
ક્યાં જવાનું છે?
Palawan.
હમ અમે હેડ્યા સ્કૂલે હતા, તમે પાલાવાણા છો. તો વહેલા જઈએ સ્કૂલે, હવે તો ટાઈમ થઈ ગયો છે. ટિફિન રેડી કરી દીધું છે. અને આવું બેટા, તાર તમારા મમ્મીને ઘેર, તમારા મમ્માને ઘેર નહીં આવું? તો તારો એની જોડે આવું એટલે આવતા રહીશું પાછા. નહીં આવું? હારે એ ના પાડો. બોલાવું કરવાનું, લે ચલાવી લે, આવું ના ચાલે. ગાડી આવડે હા ને ચલાવતા જોર આવે એવું થયું. શું કરવાનું મારે? તો જઈએ છીએ મહેસાણા હવે.
જો પેલો ફોન જો.
શોર્ટકટ.
તો અમે જઈએ છીએ મારા ભાભીના ઘરે.
કેમ જવાનું છે?
મારો એક ડ્રેસ ફિટિંગ કરાવવાનો છે અને થોડું એક કવરનું કામ છે, એટલે જઈએ.
એક વાત કહું આરતી, તારે આમ તો ગાડી આવડે, તાર જતું રહેવાય.
મને આવડે પણ મને કોન્ફિડન્સ નહીં જાનો.
તો કોન્ફિડન્સ લાવી દઉં હું. એકલી જાઉં તાર ઈસકાઈ જાય તો ગાડી મેળ લે સાઈડમાં કરીને પાર્ક કરીને, તો કોન્ફિડન્સ આવશે, બાકી નહીં આવે.
એ સાચી વાત છે.
ધીમે ધીમે ચલાવવાની ગાડી, પછી આવડી જાય.
હમ
વળતો તો આલું જ તને,
વળતા તો અંધારું થઈ ગયું તો પછી ના
એટલે જ આલવાની, તાર કોન્ફિડન્સ આવી જાય.
ના રે,
કેમ
મસ્ત ડુંગળી બધું લીલું લીલું બધું શાક
પણ કેમ લેવું શાક
લેવાનું છે, પણ બજારમાં જવાય ને તો બજારમાં જવાનું.
એ બધું લાવી દઈએ નહીં?
હા, ચલો તાર.
એટલે પણ ડ્રેસની બધી વાત ના કરતી,
હા, એટલે ડ્રેસ એટલે નવો ડ્રેસ
એ બધું લેવા નહીં જવાય. શાકભાજી લેવા વાત કર. હા, શાકભાજીને બધું લાવવું હોય તો આપણે બજાર જઈશું.
અને મારે મારી વસ્તુ લેવાની. તો ભાભીના ઘરેથી હવે નીકળી ગયા નહીં અમિત? સારું કામ થઈ ગયું.
હમ ખિસ્સો નંખાઈ ગયો મારે,
અમિત તો ખિસ્સા ન કઈ છે. બોલો, અમિત ખુશ થઈ ગયા. અમિત ખિસ્સો ન કઈ છે.
આપણું કામ પૂરું થઈ ગયું.
હવે ગમે એમ બોલ પેનો મિલો અમિત.
પણ એ ખિસ્સા યાર કાપડ બધી તું મેળ નતો આવતો.
હમ અમિત ને અતરું અતરું લાગતું
હમ
તો. અને મારા ડ્રેસનું ફિટિંગ પણ થઈ ગયું નહીં. ટ્રાફિક છે, ટ્રાફિક તો જોઈ લો. મહેસાણા તો એટલા બધા રોડ થઈ જ હોય ને અમિત,
હમ
તે ટ્રાફિક જ હોય, જો જ હોય ટ્રાફિક ટ્રાફિક બસ. તો હજુ પણ હજુ બજારે જવાનું મારું થોડું કામ છે. એ અમિત,
શું લેવાનું છે?
જે લેવાનું હોય થોડું લઈએ.
હમણાં ત્રણ ચાર દાડા ત્યાં ભરતી પાછું પાછું ભરતી આવ્યું.
એ તો ડ્રેસ લઈ આલે તો પણ એ તો આ તો ફરથી પણ રેગ્યુલરમાં થોડું હોય તો ના હોય કે ના હોય. લ્યો બોલ્યા ચેવા.
અમે લેવા લે ને તે એક બે વાર સુધી શાંતિ.
અમિત, હું લાવું જે લેઘા નાઇટી ને પહેરવા માટેના હેરમ ને બધું લાવીએ ને અમે, એ હું ચલવું જ છું. એક વાર તો ચલવું જ છું, કોઈ નહીં ચલાવતું હોય એવું.
સારું સારું,
તો ચલો બજાર થઈ ગયું.
અંધારું થવાની તૈયારી. સોન સહેલી થઈ ગઈ યાર.
હમ ચલો બસ.
પોણે સાત બજ ગઈ.
પણ હવે ટ્રાફિક નહીં હોય, તમે જોજો. આપણો બજારમાં અંદર છેક ગાડી, એટલે છેક ગાડી જવી તો પણ લઈ જવી છે ને તો જશે.
એવું કોને કીધું? ના હોય એ તો ખોટી વાત.
હા હા, બે દાડા છે પાછો મેળો નહીં અમિત?
તોરણવાળી કોઈ ને તું
એટલે હા, એટલે મંગળ બુધ બે દાડા પછી જ ને તાર.
ગુરુ શુક્ર
હા, હેડો તાર જોઈ લો. તો જોઈ લો, ઝૂલેલાલ ચોક થી આગળ અહીંયા રોડ થઈ ગયો નહીં અમિત?
એ બતાવું તને, વાળીને જોઈ બતાવું
હા, અલે યાર,
કેવું હજુ.
હા, પછી તો નહીં આવતો નહીં. તો જોઈ લો, અહીંયાથી આઇકોનિક રોડ નહીં, કઈ કહેવાય છે ને?
હમ જુઓ ખાલી પબ્લિક જુઓ બેહેલું.
હા, એક હા, બધું એ તો બગીચો બધું થયું નહીં.
હમ
મસ્ત થયું. ઓય જગ્યા હતી ને વધારે.
જો ન્યાય કોર્ટ કોર્ટ એટલે જો એની મૂર્તિ મૂકી જોઈ, ન્યાયની મૂર્તિ.
હા, સારું કર્યું એક. બસ અહીંથી વાળી દો.
નહીં જવું આગળ નેક્સ્ટ ટાઈમ.
ના, બસ બજાર નહીં જો, બજાર નહીં જો.
ચમ ના ખવાય? બજારમાં આવ્યો હોય પકોડી ના ખાઈ એવું ચાલો કોઈ? હમ હે ને.
ચાલે ચાલે.
હાય હાય, ચાલો ચાલો. તો મારું પણ કામ થઈ ગયું. મારે જે વસ્તુ લેવાની હતી, લેંગા હેરમ જે લેવાના તો લઈ લીધા.
આ હારા નહીં નીકળે તો
તો હું આવીશ, હું ચેક કરીને પછી હું જાતે રિટર્ન હું જાતે આવી જોઈ.
અમન ના લાવતી.
પણ તમે જે અત્યારે મારા સાથે આવ્યા બદલ તમને તમારો આભાર.
હમ લેડો ગાડી ચલાવી લેડો વાટ લઈ.
અરે તમે હું વાત કરો અત્યારે અંધારામાં?
બધે અંધારામાં જ આવડી જાય તમે જલ્દી.
ના રે, આપણે ઘેર જવાનું, દવાખાને નહીં જવાનું.
એટલે તું તો બીવાય આરતી ગાડી ચલાવતો શું કરી લે તું?
હવે બીક પી જઈ જના, હવે બીક પી જઈ.
હા, આવું ના ચાલે. એના માટે લાયસન્સ લીધું તમે ત્યાં?
ચલાવવા માટે લીધું ને તે તે હેડો ત્યાં.
ઓહો, રાત્રે તો
હવે ઘેર મને કડકડાટ ભૂખ લાગી, અમિતની લાગી ભૂખ, પણ અમિત પકોડી નહીં ખવડાવતા.
એ તો નહીં જ ખાવાનું.
શું કોઈ કે નહીં જ ખાવાની રીત.
હમ
હા હેડો તા.
માધુરા લઈએ ચિત્ર ને બધું દોરવા. લેડ
આવી પડી તમારા ભાઈ.
તાર લેવી કાલ આલે.
ચાલ, શું લેવી હે?
લેડ.
તારો તારો જુઓ સની.
કે આ તો આઈ ઉલાળવાનો નહીં આસનમાં.
હા, મારું આસન લેતી આવ્યો.
આ સને જુઓ.
ઓહો હો, પૌવા
એ આ જુઓ, પડ્યું
નહીં બટાકા
એકદમ.
આટલા એવું જ થતું ને આવું.
મજા આવે.
ભૂમિ ભાગ્યા તો હજુ નતા.
હા,
ઓય, વાપરતી નહીં.
પૌવા અલગ આયા લાગે નહીં?
પેલો પડી જો.
તઈ તને એકલો બટાકો ભાવે ને લાલો.
હવે બટાકા વાળું વધારે હાલજે.
અંદરનું જ છે પણ અલગ પેકિંગ અલગ.
તે એવું જ થતું, પેલું પડી જો. એ પડી જો આપા આઈડી મંદિર કન જો આ બધા આપા બધા.
ચા વધારે નહીં
મમ્મી, તાર નહીં જમવાનું મમ્મી?
તાપલા.
આવો આવો.
લા મને આલજે.
બોલો પિંકી બેન, લો.
આરાનો બોલો, આરાનો.
ચાલે જે હોય.
ના ના, આટલું આપા આટલું આલ દે આ તો આટલું.
કોને
લે બટાકો આવે તાર.
એ શું બટાકા બટાકા આલો, ગેસ થવાય બધું ભેગું આલો.
બે હજુ બે ત્રણ દિવસ રોકાવાનું.
આ તો કીધું તી.
કેમ ના પાડે આજે?
આજે ઘરે
હું જુઠ્ઠું બોલો
બિસ્તરા પેક થઈ ગયા.
પરમ દિવસે આવી ગઈ.
કેમ પરમદા?
ચમલી
હા જ
પ્રોગ્રામ પરમ દિવસે. આ જયેશનું કામ
તે પણ કાલ તો તમે કહેતો નતો, હજુ તો પ્રોગ્રામ જોરદાર.
કહેવાનું હતું પણ જયેશનું કામ આવી ગયું.
એવું છે. જય યાર, ક્યાં બેનું છે બધું?
હા,
मेरे को गाजर खाने का इधर में आया थोड़ा खाने के लिए.
રાતે આવું બધું ના ખાવાનું હોય.
કોણ કમ ખાવાના
હું કઈ કે બોલો મને વાય બરોબર તમારે તો શું આવવાની જરૂર હતી?
માટી આવી. ઓહો, કાલે તો સવારે તો રસ, વાહ.
બધું બંધ કરો. એક વાત કહું, અમે આવું તો તમારે થાય.
ઓકે. નમસ્કાર મિત્રો, અમિત પ્રજાપતિ બ્લોગમાં વન્સ અગેન તમારું સ્વાગત છે. Welcome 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 back to my YouTube channel. Aarti, કંઈ કોમેન્ટ આવી હોય તો કહેજો સારી એવી.
કમેન્ટ
બધાએ કીધું છે કે સરસ કહેવાય તમે.
દોરડા કૂદું છું.
હા, આરતીબેન ના કૂદ્યા એટલી વાર ના ગમી.
ડેકડી છે.
હમ
આપણે બે કાલ રેસમાં આવી છે ને તો તમારા કરતા બધા હું દોરડા કૂદું, બોલો.
ચેલેન્જ એક્સેપ્ટ.
એક્સપેક્ટ
રવિવારે રવિવારે કાલના કાલના થાય એટલે કાલ કાલના કાલના બહુ ઉતાવળમાં નિર્ણય હું ના લઉં. રવિવારે આવી જજે તું, બરાબર? જોઈએ કોણ વધારે કૂદે.
આઈ જાઓ, આઈ જાઓ, આઈ જાઓ. જેટલી પ્રેક્ટિસ કરી કરે પછી બીજા દાડા ને
અને એના માટે એમ્પાયર વીરુ આરવ જ રહેશે, એ સાચા એમ્પાયર.
એક વાત તો જોશમાં જોશમાં તો કૂદી જઈશું, પણ બીજા દાડા તકલીફ જે થાય ને બાકી
ના પણ અમે ના, એટલે હું તમને તો કહું કાલથી હું દસ દસ ચાલુ કરી દઉં એટલે મને કશું થાય નહીં. જાહેર કરી દીધું મેં.
એ અમારે કરવું પણ ભાઈ.
પ્રેક્ટિસ કરી દેજે, આવી જજે રવિવારે. તાર દોરડી એકલી સીધી નહીં કૂદવાની, પાછલી લેવાની, આગલી લેવાની, સાયકલ લેવાની, બધું.
અરે બધું આવડે.
સારું. લંગડી.
અમે નેનો હતો ને અમે બધું લેતો. અમે પેલા કૂદકા લેતો, પછી સાયકલ લેતો, પછી ઓટી લેતો, પછી કૃષ્ણ ભગવાન લેતો,
હમ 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 કૃષ્ણ ભગવાન મન નતા આવડતા.
પછી ચમચી અંકલ અંકલ ચમચી
એને એવું કહેતા, એને કોક કહેતા હતા ના ચમચી નહીં, એને કોઈક બીજું કહેતા.
ચમચી હમ ચમચી કહેવાય. તો મિત્રો તમે એ તો બોબડી, એ તો બોબડી.
આમ બોલવું ના જોવાનું, અવાજ ના બોલજો, હું બોબડી લેવાનું. જો જબ્બર બધું નહીં કહેતો.
આવું તો કોઈ રમતું જ નહીં.
ઉભલી બેટલી રમેલા તમે?
ઓહો, એટલે ઉભરી બેઠ ના, એવું ના.
હા કા હત્તેરી રમેલા? અગરપાટ રમેલા? અગરપાટ છે, મજા આવે ભાઈ રમવાની.
જો અમે તો રમતો પકડા પકડી રમતો, પછી કુકા રમતો, પછી પેલો પત્તો આ,
કુકા કુકા રમેલા? કુકા બાજી પતો હજી મને નહીં આવડતો.
પછી ઈંડુ ઈંડુ રમતો, પછી પેલું કૂદવાનું, પછી ખબર શનિવાર રવિવાર કૂદવાનું, હા, પછી વેતો કૂદવાની.
ઈંડુ રમેલો હું, એ તો વાર વેતો રમેલા.
એ એકદમ પવન આવે નહીં નહીં, અને બળેલાની સ્મેલ નહીં આવતી.
હમ હમ જીઆઈડીસી માંથી આવે,
ઓ આ બાજુથી આવે કે જીડી જીડી આવે. હું તમે પણ બહુ ધૂણો નહીં થઈ બધા પેલી ગંગોટ તો આમ જોઈને એવું લાગે જબર મેકાય.
અહીંથી જ આવે લે જો. હમ હમ
હા,
તો આ બધી રમતોની વાત કરીશું, રવિવારે મળીશું મિત્રો. વન્સ અગેન પ્રદૂષણ વધી ગયું, જઈએ છીએ ઘરમાં.
આ હજી કોક ભાઈ કમેન્ટ કરતી ખબર કે બ્લોગમાં જ કહેજો કે તમારે ટ્રેક્ટરની વાત કરી કે ટ્રેક્ટર વેચવાનું નહીં વેચવાનું.
આજનો વિડીયો ગમે તો લાઈક, શેર, કમેન્ટ કરજો. નહીં વેચવાનું,
ટ્રેક્ટર અમારે નથી જ વેચવા.
વેચવું છે તો પહેલાં જ વેચી દીધું હોય,
હમ
નથી વેચવાનું. ટ્રેક્ટરનું મારે કામ હોય જ.
બહુ આવે
હમ તો સારું, એન્ડિંગ કરીએ છીએ. જય માતાજી. નવા નવા વિડીયો જોતા રહેજો. જય માતાજી.
લેજો અને એટલું પ્રદૂષણ.
Good night, good night.
Good night.